હલો.
હલો, હા નમસ્કાર મોટાભાઈ.
નમસ્કાર.
હા, આપણે ગુજરાત એગ્રોમાંથી વાત કરું, ખેતીવાડી ઓફિસમાંથી,
ક્યાં આગળ?
મહેસાણાથી મોટાભાઈ.
બોલો.
આપણે ખેતીલક્ષી વાત કરવા ફોન કર્યો. તમારા ઘરમાં ખેતી કોણ સંભાળે, તમે સંભાળો?
મોજ સંભાળો.
હા, તો આપણે વાવેતરને શું કરે, રાયડો ને એવું કરે છે મોટાભાઈ? એરંડા રાયડો ને?
ના, જીરું ને દાડમ છે.
રાયડો એરંડા કશું નહીં કર્યું?
ના, રાયડો ને એરંડા નથી કર્યું.
જીરું ને દાડમ કરીએ ને?
હોવે.
જીરું કેટલા વીઘા કર્યા?
કર્યું છે 5 વીઘા જેવું.
હા હા, ના ઘઉં કર્યા છે ને આપણે ખાધા પૂરતા?
ના, ઘઉં નથી કર્યા હો ભાઈ.
એવું છે. અને બાજરી કરો ઉનાળા મોટા ભાઈ?
પછી જીરું વાઢ્યા પછી કરવાની.
હા હા, એટલે વાઢવાનું ચાલુ નહીં જીરું અત્યારે?
ના, હજી તો તમને ખબર હોય ને કે આ સિઝનમાં ન થાય.
હા, એટલે મને હા, એટલે અમુક શું જો લેટ વાવેતર કર્યું, અમુક વહેલા વાવેતર કર્યું, એટલે તમને પૂછ્યું.
વહેલા વાવેતરમાં એવું છે કે વહેલું વાવેતર ઠંડી પેલા કરે ને તો જીરું ના ઉગે. એનું.
વાંધો નહીં, આ તો શું જો બાજરી કરતા હોય ને તો બાજરી માટે સારામાંનું પહેલા લોટનું ખાતરીવાળું બિયારણ છે મોટા ભાઈ.
હા,
આપણે કેટલા વીઘા કરો તમે બાજરીને?
એટલે કયું બિયારણ છે તમારી જોડે?
આપણે આપણી કંપનીનું છે ગુજરાત એગ્રોનું, ગુજરાત 11 નંબરની વેરાયટી છે.
હમ.
બરોબર. આપણે કેટલા વીઘા કરો બાજરી?
બાજરી બધું જીરું વાઢીને બધી કરવાની જ છે.
બરોબર. ના, આપણે જમીનમાં કેવું, રેતાળ કે ગોરાળ?
ના, રેતાળ છે.
એવું રેતાળ છે.
હમ.
બરોબર બરોબર, વાંધો નહીં, વાંધો. એટલે મોટાભાઈ શું હોય કે સારામાંનું પહેલા લોટનું બિયારણ હતું ને આપણા જોડે, એટલે તમને ફોન કર્યો હતો.
તમારું બિયારણ રેતાળમાં થાય કે?
આપણે જો મોટાભાઈ, તમારે થરાદ તાલુકાથી વાત કરો ને આપણે?
હોય, થરાદ.
તમારા થરાદ તાલુકાના વાતાવરણને અનુકૂળ આવે. અને શું હોય કે જે આપણે જમીન છે ને આપણે મોસ્ટ આપણે શું હોય કે જો હવે રેતાળનો ગોરાળ વધારો છે, બરોબર, એ થરાદ તાલુકામાં છે.
હમ. હમ.
બેમાં આપણે અનુકૂળ આવે, વાતાવરણના જમીનને અનુકૂળ આવે એવું સારામાં રિસર્ચ કરેલું હાઇબ્રિડ છે.
હમ.
બરોબર, એવું બિયારણ છે જે ગુજરાત 11 નંબરની વેરાયટી આવે.
હમ.
બરોબર. જે તમારે શું હોય, જો બાજરીમાં જે છોડ આવતો હોય ને એ તમારે 7થી 7.5 ફૂટની ઊંચાઈવાળો છોડ રહે.
હમ.
અને જો ઢોરને રાખતા હોય તો ઘાસચારો બી તમારે સારો એવો થાય.
હમ.
અને ડુંડામાં શું હોય, 1થી 1.25 ફૂટ તમારે ડુંડું રહે.
એ વાત સાચી, પણ 50 ડિગ્રી તાપમાન થાય.
અને હા બોલો મોટાભાઈ, હું તમને જો બધી માહિતી આપી દઉં. હવે તમે જે વાત કરી એ શું હોય, લૂની વાત કરી.
હમ.
ગરમીમાં લૂ લાગે, બરોબર, એ લૂની તમારી સમસ્યા નહીં રહે.
હમ. હમ.
અને આપણે જો ખાવામાં મીઠો દાણો ને મધ્યમ રહેશે.
હમ.
અને જો વહેલી પાકની જાત હોય એટલે તમારે ચોમાસામાં કંઈ આપણે મગફળી કપાસને એવું કરવું હોય ને તો તમે કરી શકો. કેમ કે 75થી 80 દિવસે તમારે જે બાજરીનો પાક છે ને બધો તૈયાર થઈને ઊભો થઈ જાય.
હા, એ તો બરાબર, પણ અમારે શું છે, લૂ ખૂબ વાય છે મોટા ભાઈ.
હા, વાત તમારી હું સમજી ગયો.
અને
તમે કીધું ને કે ભાઈ તાપમાન વધારે છે, એટલે મને ખબર પડી ગઈ કે પ્રશ્ન વધારે લૂનો હોય.
પછી બોર નો પાણી છે.
હા, એટલે લૂ જે તમે લૂની વાત કરી એમાં તમારે જોવા ચિંતા નહીં ને મોટાભાઈ.
હમ
અને શું હોય તો એક વીઘામાં તમારે જો 45થી 50 મણ ઉત્પાદન હાલે, પણ તમારે ખાતર પાણી બધું સારું હશે તો 50 55 મણે હાલે.
હમ. હવે તમે આ સાલ જ બિયારણ નવું લાયા છો ગઈ સાલ કરે રાજસ્થાન?
ના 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 મોટા ભાઈ, આપણે નવું નહીં, જૂનું જ છે.
હમ
પણ આ તો શું હોય, જો બધા ઘણા બધા અલગ અલગ વાપરતા હોય, બરાબર. આપણે ઘણા બધા જૂનું જ છે, ઘણા વર્ષોથી આપણે આલીએ જ છીએ.
હમ.
આપણે તમારા થરાદ તાલુકામાં કયું ગામ લાગે?
વડગામડા.
વરગોમડા,
હમ.
બરોબર. એટલે શું હજુ આપણે તમારા મોટાભાઈ આપણે આલીએ જ છે, બરોબર. હવે તમારા વડગામડાના કોઈ નજીકમાં ગામ ખરું?
થરાદ ખરું ને?
નહીં, આપણે જો જેમ કિયાલ ગામ છે, મોરથલ છે,
ના, થરાદની બાજુમાં એક બાજુ ઘેડા લાગે, એક બાજુ કોઠીગમ લાગે.
નકર જો રૂ ગામ છે, પછી રાજકોટ ગામ છે.
હવે એ જે આ કેનાલ નો એ બાજુ છે, કેનાલ ના પટ્ટાનો ગામ છે.
હા, નકર જો દુવા ગામ છે, કામલી ગામ છે, બરોબર.
હમ હમ.
એટલે શું અમુક અમુક જે છે અસોદરા ગામ છે, બધા ગામમાં નોંધાયેલા જ છે, બરોબર. એવું નહીં કે નહીં નોંધાયેલા.
એટલે અહીંયા તમે આ સાલ વેચો કે ગઈ સાલ?
શું હજુ મોટા ભાઈ, આપણે ગઈ સાલે આલેલું છે, બરોબર. મેં તમને જે ગામડા કીધા ને, બરોબર.
હમ.
હવે તમારા ગામમાં તો આપણે કયું કીધું, વડગામડા ને?
ઓવે.
હા હા, એટલે વડગામડામાં આપણે નહીં આપેલું, બરોબર.
હમ.
હવે ગાડી લગભગ આવશે. વડગામડા ને હવે આલેલું છે, જો તમને કહી દઉં. આપણે તમારે ડેરી છે ને દૂધની?
ઓવે.
હા, એટલે આપણે ચૌધરીભાઈને આપ્યું છે, આપણે ભેમજીભાઈ નાગજીભાઈ ચૌધરી છે.
ઓવે ઓવે.
હા, એમના 2 પેકેટ આવેલા છે આપણા વડગામ.
આ સાલ કે ગઈ સાલ?
અત્યારે જો આ સાલે નવા આપણે આલ્યા, આ સાલે 2 પેકેટ આલ્યા. એમાં શું હોય જો તમે જે વસ્તુ કીધી ને, એટલે આમાં શું અલગ અલગ વાપરતા હોય ને, બરોબર.
હમ હમ હમ
ધારો કે જો અમને ચાલુ કરી નાખેલું હોય તો વહેલા લાવેલા હોય પહેલાં, બરોબર.
હમ.
તો એરા જે વાપરતા એ વાપરતા ને આપણું લઈ જાવ હોય એવું હોય ને.
એ વાત સાચી, પણ અમારે તો અહીંયા શું કે જે ધાન્યના પાયોનિયર ના એ જ હોય છે, પેલી બાજરી થતી પૂરતી કરે.
હા, એટલે હું તમને શું કીધું બી હાલ એ જ વસ્તુ હોય. એટલે મોટા ભાઈ એમાં શું જો તમે પાણી વાપરો કે જે તમે વાત કરી એ વાપરો, ના નહીં કે આપણે વાપરવાનું પેલા વાપરો, પણ આમાં શું હોય તો તમે આવ્યું વાપર્યું હોય તો તમને બેમાં ફરક પડે એમ.
હમ હમ હમ
જો તમે પાયણું વાપર્યું તો તમને ખબર પડે કે ભાઈ પાયણુંમાં આટલો ઉતારો મને મળશે, તો આટલું આટલું આવે, સારું આવે.
હમ
પાયણુંમાં શું હોય, પાણીનો વધારો આપવો વધારે હોય તો પાણી તમારે વધારે આપવું પડે, બરોબર.
હમ હમ.
આમાં શું હોય કે તમે જો આપણે વાપરો તો તમને ખબર પડે વસ્તુની કે ભાઈ કેટલો ઉતારો શું થાય, બરોબર.
એટલે
અને આપણા કિલ્લામાં, હા બોલો બોલો, શું કહો?
હા, ભેમજીભાઈ તમે હમણાં કીધું ને,
હા હા,
ઈ ભેમજીભાઈ કેટલા વર્ષથી વાપરે છે?
પ્રેમજીભાઈ એમ તો જો વાપરું જ છે, બધા જૂના જ છે, બરોબર. પણ આમાં શું કે જે નવું નવું વાપરતા હોય ને, પેલું તમે બે કીધું પાયનિયર નહીં, મોસ્ટ આપણે બધા વાપરતા હોય ને એ વાપરતા હોય, બરોબર.
હા,
એટલે આ ફરતી એમને કીધું કે ના વાપરી જોઈએ, એકવાર ટ્રાય કરીએ, લાવો કે પેલું વાપરેલું હોય બસ.
એ નકા કીધું મારે ભેમજીભાઈ નાગરીભાઈ કીધું ને,
હા, ભેમજીભાઈ નાગજીભાઈ ચૌધરી મોટાભાઈ.
એમણે આ સાલ કર્યું, ગઈ સાલ તમારું એ કર્યું હતું કે નહીં?
ના, ગઈ સાલ એનું લગભગ નહીં લીધું, પણ આ સાલ તો લીધું હોય.
હા, એવું
પેલું તમે ના કીધું કે હાલ મંગાવેલું હોય, એટલે મંગાવ્યા પછી ના મંગાવવાની.
હા, એવું એમ.
હા, પછી જો લઈ લીધા પછી આપણે એ તો લીધેલું હોય ને પછી ના મંગાવવાની એમ. તો મંગાવી જ છીએ, દર વખત મંગાવી જ છીએ.
એ વાત સાચી છે.
પણ શું વખત બધું.
હવે આમાં
હા હા, બોલો બોલો.
હવે આ છે તમારો 10મી જ વખતનો મારે ફોન બાજરી વાળાનો આવ્યો છે, બરોબર? એક તમારે ને 10 કંપનીઓના મારે ફોન આવે છે.
હા હા હા, બરોબર.
એટલે તમે આ પેલો તો જે લોકલ બજારમાંથી જે ખેડૂત જોઈને ખરીદે એને ખરીદવા જો. ખેડૂતને તમે આ રીતના પેલું કે હેડો અમારું લઈ લો લઈ લો, તમારું પ્રોફિટ તો થશે, પણ ખેડૂતને કોઈ વધતું નથી.
તો મોટા ભાઈ આપણે જેવું તેવું વસ્તુ આવે ને, આપણે હાઇબ્રિડ રિસર્ચ કરેલું છે, બરોબર. આપણે કોઈ આવડી ખાતર નહીં આવવાનું.
તો પણ તો તમે અહીંયા બજારમાં કેમ મૂકતા નથી? ઓનલાઈન જ વેચો છો.
બજારમાં મળે જ છે, તમે બજારમાં લાવો તો લઈ લેજો, વાંધો નહીં. 725 રૂપિયા ભાવ, બરોબર. અને આપણે શું હોય,
તમે સસ્તું હાલો, તમે નુકસાન કરો છો.
બધા મોટા ભાઈ જે વાયેલા છે જૂના ખેડૂત છે એમના માટે તમને આલીએ છે, બરોબર. તો રેગ્યુલરમાં લેવો તમે તો આલી દઈએ 700.
પણ મેં કદી વાયું તમારું એમ તમે મને કીધું.
તમારે જે નજીકના ગામડા પડતા હોય, બરોબર, આપણા એ ગામમાં આવેલા હોય, બધું મિટિંગે કરેલી છે, બધું જ કરેલું છે મોટા ભાઈ, એવું નહીં કે નહીં આવેલા.
હમ
આપણે થરાદ તાલુકામાં ફરેલા જ છે આપણે.
પણ મારો નંબર તમે લાયા ક્યાંથી એ કોણ મને?
અરે મોટા ભાઈ, આપણે મિટિંગ કરવી હોય ને લખાયેલા હોય, તમે ના લખાયા હોય, તમારા પાડોશીએ લખાયેલો હોય.
એટલે પણ મેં એટલે આ કયા મીટિંગ કરીને કોઈ નંબર લખ્યો? કઈ હું મીટિંગમાં જ જતો નથી.
તમે ના જાઓ એવું શું હતું? તમે ના જાઓ મને બીજો કોઈક આવ્યો હોય લખાયું હોય, તમારા નજીકમાં હોય.
એટલે પણ તો મારો નંબર કેમ લખાયો એમણે? મારો નંબર કેમ લખાવે?
મને હવે ખેડૂત મિત્રો એના તો લખાવો ને મોટા ભાઈ.
ના, ન લખાવે ને એ રીતના ન કરે. એટલે ચો ખેડૂતને પેલો ટાઈમ છે બીજો નંબર લખે.
હા તો વાંધો નહીં, તમારે લેવી ના હોય તો કોઈ ચિંતા નહીં, બધા વાપરતા વાપરો, કોઈ ચિંતા નહીં હો આપણે.
હા, પણ ન વપરાય ને.
હા લેવો.
હું તો બીજાને ના પાડું છું, આવું ન છેતરવરાય એમ.
હા હા, વાંધો નહીં, પાયણ વાપરો, પાયણ વાપરો, કોઈ ચિંતા નહીં, આપણે કોઈ જરૂર નહીં.
હા, એટલે પણ આ રીતના છેતરવા તમે કેટલા ધંધા મોડ્યા એમ ખેડૂતને બિચારાને ધંધો કરવા દો.
કોઈ છેતરતું નહીં, બરોબર.
હા, પણ આપ દરરોજ બે ફોન.